હાય, નમસ્કાર મિત્રો. જો કેટલો ટ્રાફિક અહીંયાથી મિત્રો, હું હાઈવે પર જઈ રહ્યો છું, કેટલો ટ્રાફિક છે જુઓ મિત્રો. અહીંયાથી લગભગ હું આવી રહ્યો છું અહીંથી ત્રણ ચાર કિલોમીટર, એટલે લાંબી લાઈન છે મિત્રો. જો traffic traffic traffic, full traffic છે. વાહ ભાઈ વાહ, કેટલો ટ્રાફિક છે. અરે રે, ફૂલ ટ્રાફિક મિત્રો. આ રોડ છે કંડલા વાળો મિત્રો, કંડલા બ્રિજ. જો કેટલું ટ્રાફિક ટ્રાફિક ફૂલ ટ્રાફિક છે. કેટલું લાંબુ ટ્રાફિક છે મિત્રો, તમને બતાવું છું, તમે જોયા રાજુ વિડીયોમાં કેટલું લાંબુ ટ્રાફિક છે જુઓ. હવે અહીંયાથી થોડી થોડી લાઈન હવે જાય રહી છે. હવે ટ્રાફિક આટલેથી ખતમ થઈ ગયું છે. ઓકે મિત્રો, હવે તમને રોડ ક્લિયર જોવા મળશે. હવે મિત્રો તમને રોડ જો ચોખ્ખો જોવા મળે, ટ્રાફિક ખતમ થઈ ગયું છે. જુઓ મિત્રો, હવે સામે રોડ જો ક્લિયર દેખાય ને. હવે એક મસ્જિદ આવશે, તમને બતાવું છું. રાઈટ સાઈડમાં મસ્જિદ. હવે બ્રિજથી આપણે નીચે ઉતરી ગયા છે, ચોખ્ખું દેખાય છે. જુઓ સામે મસ્જિદ દેખાઈ રહી છે. જો મિત્રો સામે મસ્જિદ આવી રહી છે. જો મસ્જિદ તમને દેખાડું, મસ્જિદ જો મસ્જિદ આવી ગઈ. મસ્જિદ જોઈ લો, આ મસ્જિદ, આ ગાંધીધામની મસ્જિદ છે. બ્રિજથી ઉતરતા આવે છે મિત્રો. પછી હવે બીજો એક બ્રિજ આવી જશે, બીજો પુલિયો. ઓકે, આપણો વિડીયો ખતમ.